નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ એક મુલાકાતમાં આપનું સ્વાગત છે. આજના વિશેષ કાર્યક્રમમાં વાત કરીશું એવા વિલનની કે જેઓ હંમેશા ગુજરાતી ફિલ્મમાં હીરોને પજવતા જોવા મળતા હતા. વાત કરવી છે ફિરોઝ ઈરાનીની સાથે કે જેમણે લાંબા અરસા સુધી ગુજરાતી ફિલ્મમાં વિલન તરીકે જબરજસ્ત ઓળખ બનાવી છે. ફિરોઝ ઈરાનીને સ્ક્રીન પર જોઈને ડર પણ લાગે, જો કે રિયલ લાઈફમાં ફિરોઝ ઈરાની ખૂબ જ અલગ છે. એક મુલાકાતમાં સ્વાગત છે વિલન તરીકે જાણીતા એવા ફિરોઝ ઈરાનીનું. નમસ્કાર સર.
નમસ્કાર.
ફિરોઝ ઈરાની સાહેબ, તમે ફિલ્મ જગતમાં ગુજરાતી ફિલ્મની અંદર વિલનના કિરદારની અંદર આ તે બહુ તમે લોક પ્રસિદ્ધ થયા છો. હવે તમારા કેરિયરની શરૂઆત ક્યારથી થઈ અને કેવી રીતે થઈ એ એ દર્શકોને તમે જણાવો.
હા, એ તો હું જણાવીશ, પણ સૌથી પહેલા મારા દર્શકોને કે જેમને કારણે આજે હું અહીંયા તમારી સામે બેઠો છું એ બધાને પ્રણામ.
હમ
કેમ છો બધા? હવે તમને જણાવું કે ઓગણીસો સડસઠમાં, નાઇન્ટીન સિક્સટી સેવનમાં મારા ફાધર એમણે એક ફિલ્મ બનાવી ગુજરાતણ, જેમાં વિજય દત્ત હીરો હતા, મારા મોટા બેન અરુણાબેન એ હિરોઈન હતા.
મજામાં.
અને એમાં મારી ઈચ્છા હતી કે મેં એક સેકન્ડ હીરોનો રોલ લાવે. એટલે મેં ખાસ મારા ફાધરને કહ્યું કે પપ્પા, મારે હીરો બનવા હીરો બનવું છે. તો મારા ફાધર કે મને જોઈને બોલે, આમ તો વાંધો નથી, પણ મને એવું લાગે છે કે તું વિલન વધારે સારો બનીશ. મેં કીધું કેમ? મને કે અત્યારે તને નહીં સંભળાય સમજાય, જ્યારે ટાઈમ આવશે ત્યારે ધીરે ધીરે તને સમજાતું જશે. અને પછી બન્યું પણ એવું જ, એમણે જ મને એમાં વિલન બનાવ્યો અને એ મારી પહેલી ફિલ્મ હતી ગુજરાતણ. ત્યાર પછી મને એવું લાગ્યું કે મારા ફેસના હાવભાવ, મારી વાત કરવાની સ્ટાઇલ, આ બધી વિલનમાં વધારે સૂટ કરતી. અને એ જમાનામાં એવું હતું કે હીરો રફ ટફ ના હોય, હીરો બહુ સોફ્ટ સ્પોકન હોય, કેમ છો, આમ ને આ બધું મારા માટે નકામું લાગતું હતું. એટલે એમણે બરાબર મને બરાબર રીડ કર્યો અને એ મને હેલ્પફુલ થયું ને આજે હું તમારી સામે આટલી ફિલ્મો કરીને વિલનની બેઠો છું. હવે તો હું પોઝિટિવ રોલ્સ પણ કરું છું.
સાહેબ, તમે અત્યાર સુધીમાં તમારી કેરિયરની અંદર કેટલી ફિલ્મોમાં કામ કર્યું અને કેટલી સિરિયલોમાં કામ કર્યું?
જો એક્ઝેક્ટલી કહું તો five hundred seventy two Gujarati movies, હા,
Gujarati movies five hundred seventy two.
અને એકસો ને પાંચ Hindi movies.
Hindi movies.
Yes, મારી પહેલી હિન્દી ફિલ્મ હતી દો ચહેરે in nineteen seventy with the great actor Dharmendraji.
Okay okay. અરે વાહ, સરસ સરસ.
<laughs> અને પછી ત્યારબાદ અત્યારે પણ હું બે હિન્દી ફિલ્મો કરીને આવ્યો, જે હવે રિલીઝ પર પણ છે.
બરાબર.
હા, એમાંની એ એના પર આવશું આપણે આગળ.
હા હા
અને હિન્દી ટીવી સિરિયલ્સ પચાસ કરી, જે છેલ્લી હતી એ હતી પુષ્પા ઇમ્પોસિબલ,
બરાબર. તો બધી ગુજરાતી છે કે હિન્દી અને ગુજરાતી બંને?
ને એ બધી હિન્દી, ઓનલી હિન્દી.
ઓનલી હિન્દીમાં.
હા, અને ગુજરાતી તો મેં બહુ ઓછી કરી છે, ત્રણ કે ચાર જ કરી છે.
ઓકે ઓકે, સરસ સરસ. હા હા
હત્તારીની, કાનૂન, આ બધી.
બરાબર. હા, બહુ લાંબુ તમારું કેરિયર રહ્યું છે આમાં.
<laughs> હમ મોટી બાની નાની વહુ કરી હતી છેલ્લે બે હજાર વીસમાં.
અરે વાહ, અરે વાહ, સરસ સરસ. અત્યાર સુધીમાં તમારો સૌથી યાદગાર રોલ કયો ગણાય?
આહ, બહુ સારો સવાલ પૂછ્યો. વેલ, યાદગાર રોલ તો ઘણા છે, પણ જે મારી મારા માટે બહુ ચેલેન્જિંગ હતું
હમ હમ
એ હતી ફિલ્મ, એ રોલ હતો I mean નસીબદાર. નસીબદાર ફિલ્મમાં મને જ્યારે રોલ સંભળાયો ત્યારે I was so shocked, કેમ કે હું તે વખતે યંગ વિલન કરતો હતો અને I was mostly known as rapist.
હમ હમ હમ
અને યંગ વિલનમાંથી એ રોલ હતો કે યંગ ટુ ઓલ્ડ, અને યંગમાં ખાલી મારી પાસે બે જ સીન હતા અને બાકી આખી ફિલ્મમાં ઓલ્ડ ગેટઅપ હતો. અને મારો દીકરો બતાવ્યો હતો, જે પાછળથી અરવિંદ રાઠોડે કર્યો, અને I was playing his father in that Naseebdar.
બરાબર. હા. હમ હમ.
અને ઓલ્ડ ગેટઅપ હતો પણ રોલ એટલો પાવરફુલ હતો, અને એ ફિલ્મથી મારી કેરિયરમાં બહુ મોટો ટ્વિસ્ટ આવ્યો.
હવે સાહેબ, તમારા માટે એક્ટિંગ શું છે?
હા, એક્ટિંગ બહુ સારો સવાલ છે. એક્ટિંગ મારા માટે એક કૂવો છે, કૂવો
બરાબર.
કે રોજ ખોદીને આપણે પાણી કાઢીએ ને તો પણ એનો એન્ડ નથી આવતો.
હમ ખાલી ના થાય.
હા, અને રોજ કંઈ ને કંઈ નવું શીખવાનું મળે. ઘણીવાર હું ઇંગ્લિશ પિક્ચર જોતો હોઉં, કોઈ ફ્રેન્ચ મૂવીઝ જોતો હોઉં, કે આપણી હિન્દી ફિલ્મ જોતો હોઉં, કે આપણી ગુજરાતી ફિલ્મો જોતો હોઉં, કે સાઉથની ફિલ્મ, ત્યારે મને એમ થાય, ઓહો વાહ, આ કલાકારે જે કર્યું એ શીખવા જેવું. અને એ શીખવા માટે હું મારા યંગ કલાકારોને પણ ક્રેડિટ આપીશ કે એ હીરોઝ સાથે મેં અત્યારે કામ કર્યું ત્યારે મને એમ થયું, મેં કીધું વાહ, એ જમાનાના હીરો હતા, એ આ રીતે કરતા હતા, એ જમાનો ઓર હતો.
બરે વાહ,
આજના યુગમાં જે આજની પ્રજાને ગમે છે એ આ છોકરાઓ કરે છે, અને એ પણ આમ સેટ પર આવે ત્યારે એકદમ તૈયાર હોય છે. પૂછો.
કે વાહ સર.
શૂટિંગ વખતે કોઈ એવી ઘટના બની હોય જે તમને હજુ સુધી યાદ રહી ગઈ હોય કે આ શું થયું એમ?
હા, શૂટિંગ વખતે એવી ઘટના બની હતી. એક આ જ ફિલ્મ હતી નસીબદાર,
નસીબદાર જે હિન્દી ફિલ્મ હતી, ગુજરાતી ફિલ્મ, ઓકે.
નહીં ગુજરાતી, હા. અને એમાં અરવિંદ રાઠોડ જે મારા ફ્રેન્ડ પણ હતા અને એ પણ વિલન રોલ કરતા હતા અને એમાં મારા દીકરાનો રોલ કરતા હતા.
હા, ઓકે.
તો ઘણીવાર એવું થાય ને કે તમે આમ શોટ પૂરો થાય અને એક્ઝિટ કરતા હો, તો હું એક્ઝિટ લઈ રહ્યો હતો તે વખતે એણે એક સડનલી પોતાનો ડાયલોગ એડ કર્યો કે બાપ તેવા બેટા ને વડ તેવા ટેટા.
હા, હમ હમ બરાબર.
અને મને એક સેકન્ડ લાગી, કોણ જાણે કુદરતે મારો સાથ આપ્યો ને મેં કીધું કે એટલું યાદ રાખજે બેટા કે ટેટાનું વજન એટલું ન વધી જાય કે વડ એને છીરવી ન શકે.
હમ અરે વાહ વાહ સાહેબ, વાહ વાહ. વચ્ચે થોડો સમય એવું તો શું બન્યું કે તમે એક્ટિંગની લાઈનમાં આગળ કોઈ વચ્ચે તમે દેખાયા નહીં, થોડો સમય તમે સ્ટેન્ડ બાય રહ્યા કે બેસી રહ્યા?
ના, એવું નથી થયું, સતત કામ જ કરતો હતો. હા, એ દાદા દેશરે જોયા પહેલા એક સમય હતો કે જ્યારે વર્ષે ખાલી બે ગુજરાતી પિક્ચરો બનતી,
ઓકે.
એનો રેશિયો બે પિક્ચર પર આવી ગયો.
હમ હમ
અને જેવી દાદા દેશરે જોયા આવીને દાદા દેશરે સુપરહિટ ગઈ, જેનો રેકોર્ડ આજ સુધી નથી તૂટ્યો.
એ તો બહુ સરસ ફિલ્મ હતી, સુપર ડુપર હિટ, જબરજસ્ત ફિલ્મ હતી. એ તો અમે નાના હતા ત્યારે પણ અમે જોવા ગયેલા છીએ.
હા
અમારી મમ્મીને ગુજરાતી ખબર પડે તો અમે જોવા ગયેલા છીએ એ પિક્ચર.
હા, એટલે હા, I think ninety six ninety સેવનમાં હશે કદાચ.
તો એ બહુ સમય પહેલાની વાત છે. એ એ સાહેબ કયા સમયમાં આવેલી? નાઇન્ટી સિક્સ નાઇન્ટી સેવન, ત્યારે તો અમે બહુ નાના હઈશું સમજો.
હા, એટલે એ ફિલ્મ આવીને પછી પાછી વર્ષની એમ સમજો ફોર્ટી ફાઈવ ફિફ્ટી ફિલ્મ્સનો રેશિયો થઈ ગયો.
હા. હમ. પછી એક વસ્તુ એવી છે કે ફરીથી તમે પડદા ઉપર નવા રોલ સાથે શેમાં દેખાશો અને ક્યારે દેખાશો?
હા, મારી ફિલ્મો આવી રહી છે.
હા.
જો અત્યારે સંઘવી એન્ડ સન્સ આવી રહી છે, પછી ઈલુ ઈલુ આવી રહી છે, એના પછી આવશે મલ્હાર ઠક્કર સાથે, હા, એ ફિલ્મ છે પપ્પા રિટાયર થાય છે, એમાં બી ઓડિયન્સ મને જુદા રૂપમાં જોશે.
હમ. અરે વાહ, અરે વાહ, અરે વાહ, સરસ સરસ.
હા, કંઈક અલગ છે.
કંઈક નવું નવું હશે એમાં, જે તમે પહેલા કીધું એ તમને શોધવાની આદત છે, એમાંથી શોધીને કંઈક નવું આપશો.
હા, બરાબર. હા, મને એક ટાઈપના રોલ કરવા નથી ગમતા.
બરાબર છે.
હા, ઓલવેઝ.
હવે શૂટિંગમાં પહેલાની સરખામણીએ અત્યારે કેટલો ડિફરન્સ છે, કેવી રીતે અલગ છે એમ? પહેલાની સરખામણી અત્યારે શૂટિંગ કેવી રીતે અલગ થાય છે?
જો અત્યારની શૂટિંગ છે ને, I would say કે હાર્ડ બી છે ને ઇઝી બી છે.
ઓકે.
તે વખતે એ હતું કે પેલી નેગેટિવ આવતી એટલે પ્રોડ્યુસર એક જ વિચાર કરતો કે આટલી કોસ્ટલી નેગેટિવ આપણે ફોરેનથી મંગાવીએ છીએ અને આ કલાકારો જો બરાબર ના હોય, રીટેક વધારે થાય તો એ બીજી વાર તમને લે નહીં.
હમ. કઈ ખોટું કરશે ના.
જ્યારે આજે એ છે કે ડાયરેક્ટર્સ એવા સરસ આવી ગયા કે જે તમારી પાસે કઢાવે છે, જે એમને જોઈએ કઢાવે જ છે, અને એ કહે છે કે વાંધો નહીં, થોડો ટાઈમ જશે ને, પણ આ તો ડિજિટલ મીડિયા છે, હા, આમાં કોઈ રીટેક કરી શકાય છે, પ્રોડ્યુસરને નડવાનું હા, યસ.
હમ હમ યસ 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 ફરીથી કરી શકાય છે, કે એમાં કોઈ પ્રોબ્લેમ નથી અને એટલું કોસ્ટલી નથી પડતું. હમ
હા, થોડો સમયનો અભાવ રહે ઘણીવાર કે ભાઈ ચાલો આપણે આજે ચાર કલાક, એમ સમજો આઠ કલાકની શિફ્ટ છે તો આપણે એમાં પૂરું કરવાનું છે, તો કદાચ અડધો કલાક વધી જાય.
બરાબર બરાબર. એ વધી જાય. હા, વધી જાય, બરાબર. હવે વિલનની તમારી કેરિયરની અંદર તમને કોઈ એવો પ્રોબ્લેમ નડ્યો કોઈ દિવસ,
કેવું?
કે સમજો કે કોઈ વિલન હોવાના કારણે તમને પર્સનલ લાઈફથી કોઈ પ્રોબ્લેમ નડ્યો કોઈ જગ્યાએ?
અરે ભાઈ, બહુ જગ્યાએ નડ્યો. પહેલા પહેલા તો એવું થતું ને કે હું જ્યાં જાઉં ત્યાં લોકો મને બહુ નફરતથી જોતા.
કેવી રીતે? હા હા.
કે કોઈક ગામમાં શૂટિંગ કરવા જઈએ તો લેડીઝ જોઈને કે અરે અરે આ ક્યાં સવાર સવારમાં આનું મોઢું જોયું, ખબર નહીં આજે ચા પીવા બી મળશે કે નહીં.
<laughs>
કોઈ સમજો કંઈક નજર ઉતારીને પોતાના ઘરની બહાર મૂકી દે.
ઓહો
એક બેને તો આમ મને જોયું, અરે બાપ રે બાપ, એક અંદર ગયા અને કઈ ગ્લાસમાં પાણી ભરી અને ઘરની બહાર લાવીને મૂકી દીધું. પછી અડધો કલાક પછી એ પાણી પાછું રેડી દીધું. અરે મેં કીધું આ શું ચાલી રહ્યું છે?
ઓહો.
એટલે એ વખતે એવું હતું, પણ હવે નથી. હવે તો ઓડિયન્સ એટલી સમજદાર થઈ ગઈ છે, સમજે છે કે આ બધું જૂઠું છે.
એક્ટિવ થઈ ગઈ છે. હમ હમ આ એક એક્ટિંગ છે.
આ એક
હા. તમને સૌથી પહેલી વખત પ્રેમ ક્યારે થયો અને કોની જોડે થયો?
હમ પ્રેમ થયો <laughs> મારી વાઈફ જોડે, કામાક્ષી જોડે.
અરે વાહ. એ પણ તમારી જ ફિલ્ડમાં હતા?
જેમ ના, એ જસ્ટ એક ડાન્સિંગ ગ્રુપમાં આવ્યા હતા અને એ ફિલ્મમાં મારી નજર એના પર પડી અને પછી મને એમ થયું કે આ છોકરી બહુ જ સારી છે.
અરે વાહ.
એના વિશે ખબર મેં પૂછી તો ગ્રુપમાં તો એમ ખબર પડી કે ભાઈ એના ફાધર તો બહુ મોટા પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ છે અને she is from a very good family.
અરે વાહ.
એટલે કોણ જાણે કે મેં મને બહુ ગમી ગઈ અને મેં સીધી અને મેરેજની પ્રપોઝલ આપી દીધી and we got married.
અરે વાહ.
અને ત્યાર પછી મારી એક છાપ પડી ગઈ કે ahmedabadનો જમાઈ.
અરે વાહ, સરસ સરસ.
<laughs>
અને આજે વેલ સેટ, સરસ રીતે જીવી રહ્યા છીએ સાથે જ એમ.
યા, બહુ જ સરસ. યસ.
બરાબર. થોડા વર્ષો પહેલા તમારા નિધનના એક સમાચાર આવ્યા હતા, કંઈક આવ્યું હતું, એ એમાં એ એ શું એમાં તથ્ય શું છે, એ શું હતું?
હા, એ તથ્ય એવું ફની છે કે વી ટીવીની બહાર હું ઊભો હતો, just waiting for the car.
હા હા બરાબર.
તો મેં ડ્રાઈવરને કોલ કર્યો તો ગાડી ત્યાં હતી. એટલામાં એક છોકરો આવ્યો મારી પાસે. છોકરો શું હશે, પાંત્રીસ એક વર્ષનો માણસ, અને આવીને મને કહેવા લાગ્યો, સર હું એક સેલ્ફી લઉં?
હમ હમ હમ
લઈ લે ભાઈ.
બરાબર.
એણે એક સેલ્ફી લીધી અને પછી દૂર જઈ અને હું મારો એક ફોટો અલગ લઈ લીધો અને એને Facebook પર મૂકી દીધો
ઓકે. ઓહો.
કે ફિરોઝ ઈરાની is no મોર.
ઓ.
અને બધાનું ચાલુ થઈ ગયું, ભગવાન એમની આત્માને શાંતિ આપે ને આ ને અને પછી એ વાત થઈ એટલામાં આ વાત હજી ફેલાઈ રહી હતી અને હું ત્યાંથી ગયો એક ટીવી ચેનલમાં, સાચું કહું તો જીટીપીએલમાં.
ઓ. <laughs> હા હા. બરાબર.
તો હું જઈને ત્યાં બેઠો, મારો ઇન્ટરવ્યુ હતો ત્યાં સેકન્ડ, તો હું ત્યાં ગયો ને ત્યાં જઈને બેઠો હતો દેવાંગભાઈ સાથે અને કોફી લઈ અને મારો ઇન્ટરવ્યુ લેવાના હતા.
બરાબર. હા.
એટલામાં એમને મોબાઈલ પર જોયું અને મને જોઈને એકદમ જોરમાં હસી પડ્યા. મેં કીધું શું થયું દેવાંગભાઈ?
હમ.
મને કે આ જુઓ કે Firoz Irani is no more.
<laughs>
મેં કીધું હે?
<laughs>
મેં કીધું ચાલો કઈ વાંધો નહીં. મને કે ચાલો હવે તો આપણે આ ઇન્ટરવ્યુ લેવાના હતા એમાં મૂકીએ. અને પછી હા હા કે ભાઈ આ બધા ખોટા સમાચાર છે.
બરાબર છે કે આવું એક મીમ્સ આવ્યા છે એમ. બરાબર
એટલે ઘણા એવા લોકો હોય છે નેગેટિવ લોકો.
છે. તમે એ સમયે કોઈ એક્શન ના લીધી સામે?
એક્શન લેવા માંગતો હતો, પછી મને એમ થયું હવે માણસ બહુ કઈ ગરીબ માણસ જ હતો, મધ્યમ વર્ગનો, પણ હવે એને પોતાની કદાચ પબ્લિસિટી જોઈતી હશે એટલે મેં એને ફોન કર્યો.
પછી એમાં કે ઓકે. ઓ. હા
મને કે મને કોઈએ મેસેજ આમ કર્યો.
હા.
ત્યારે મારી સાથે અમે એક મારા ફ્રેન્ડ છે, એમને પોલીસવાળા, એમને બી પૂછ્યું, મને કે આના પર એક્શન તરત લઈ લેવાય.
બરાબર.
મેં કીધું કે નથી લેવો હવે, છોડો ને, એનું કરેલું એની સાથે, કારણ કે આ બધા પર એક્શન લઈને શું કરવાનું.
હમ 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 હમ. બરાબર. હવે લાઈફમાં તમે ફિટ રહેવા માટે સાહેબ શું કરો છો?
મેં કીધું ને કે એક્સરસાઇઝ, સ્વિમિંગ અને ખાસ કરીને હા વોક તો ખરું કે દસ હજાર સ્ટેપ તો થવા જ જોઈએ.
સવારે ચાલવા જવું એવું? વોક કરવાનું. ઓકે, રોજના?
હા, રોજના.
તો તમે જ્યારે કામ કરતા હોય ત્યારે એ સ્ટેપ ગણવાના કે નહીં ગણવાના?
હા, ગણવાના. હું સવારે મારી નવ વાગ્યાની શિફ્ટ હોય તો આઠ વાગે શરૂ થઈ જાઉં, મારી એક્સરસાઇઝ કરું, યોગા કરું, પછી ખાસ કરીને
ગણવાના એમ. બરાબર. હમ.
મારી ફાઇટની એક્સરસાઇઝ કરી લઉં.
ફાઇટની?
હા, જેમ કે સ્વોર્ડ ફાઇટની અને આ બધી એક્સરસાઇઝ કરી લઉં કે સ્વોર્ડ હોય તો મારી પાસે કેવી રીતે સ્ટિકથી કરી લઉં, કાં તો હાથ ફેરવીને કરી લઉં, એના વાર કરી લઉં, પછી કિક મારવાનું કરી લઉં, સાઈડ કિક મારું, આ બધું હું કરી લઉં છું.
ઓકે. હમ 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 હમ. બરાબર.
એટલે કે કાલ ઉઠીને એ બોડી બી ફિટ રાખે અને કાલ ઉઠીને અચાનક કોઈ ફિલ્મમાં એક્શન આવે તો મને હા કરી શકાય.
એટલે અ, તો કરી શકાય. આ એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે આના માટે.
હા, અને મને એક વાત તો દુઃખ છે
હા. શું?
કે એ વચ્ચે છે ને, આ જેમ તમે કહ્યું ને એવી રીતે એક કલાકારે, હું નામ નહીં આપું,
હા હા. હમ હમ.
એમ કહ્યું કે ફિરોઝભાઈ કેવા થઈ ગયા છે,
<laughs>
અરે બાપ રે બાપ, એ તો ચાલી નથી શકતા, બે માણસ એમને પકડી અને લઈ જાય.
હા.
તો this is not a healthy competition યાર. હેલ્ધી કોમ્પિટિશન એને કહેવાય કે આવો યાર, એક્ટિંગમાં આપણે એકબીજાની સામે સારા સીન કરીએ અને પછી આપણે પબ્લિકને બતાવીએ તો ફિલ્મ બી સારી લાગશે.
સાથે યસ યસ
હું કહું છું કે આવો ને, આપણે બંને સોર્ડ ફાઇટ કરીએ, આવો હું હોર્સ રાઇડિંગ મેં હમણાં કસુંબોમાં કરી, આપણે બંને રેસ કરી ઘોડાની.
રેસ કરીએ તો બરાબર.
ભલે તમારી ઉંમર મારાથી વીસ વર્ષ નાની હોય એ કલાકાર, હું એને કહું છું કે આવો.
બરાબર બરાબર.
This is only for that particular actor, not everybody.
હા, બરાબર. નહીં નહીં, બરાબર.
મારા બાકીના એટલા સારા કલાકારો છે કે વાત ના પૂછો, અને બધાએ હેલ્ધી કોમ્પિટિશન વાળા.
હમ શું સાહેબ, ઇન્ટિમેટ સીન જ્યારે તમે આવે છે એના વિશે તમે શું કહેવા માંગશો?
હમ
એમાં તમે કેટલા કમ્ફર્ટેબલ થાઓ છો? કે સામેવાળાને પણ કમ્ફર્ટેબલ કરવા જરૂરી છે એમાં.
જો, હા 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 આ એકવાર મને કોઈએ પૂછ્યું મને કે સાહેબ, ઇન્ટિમેટ સીન એટલે પહેલાના જમાનામાં તો રેપ સીન કમ્પલસરી હતા.
બરાબર.
દરેક ફિલ્મમાં હું જ્યાં જતો ત્યાં કે ભાઈ, આપણે આમ છે અને પછી તમે એને પકડો છો અને રેપ સીનની શરૂઆત થાય છે.
ઉઠાઈ લેવાનું થાય.
હા, અને એ બધું બી થાય.
હા.
તો આમાં શું હતું કે એક જણે મને પૂછ્યું, કલાકારે જ મને કે સાહેબ, તમે તો એકદમ એના ક્લોઝ હતા, તમને બહુ સારું લાગ્યું હશે નહીં આટલી મોટી હિરોઈન સાથે?
હમ હમ હમ
મેં કીધું, મૂર્ખા,
<laughs>
મને તો એવો વિચાર પણ નથી આવતો, કારણ કે I do it actingly, acting કરતો હું અને મારું જો ધ્યાન એ તરફ જાય તો એ સીનના અંદર મારે જે કરવાનું છે એને હું જસ્ટિફાય નહીં કરું, કારણ કે મારું માઇન્ડ ડાયવર્ટ થઈ જશે.
એ તમારું વર્ક છે. હમ બરાબર.
એટલે અલ્ટિમેટ, અને હું જ્યારે બી રેપ સીન કરતો, જેવો શોટ પડતો ત્યારે હું હિરોઈન્સથી અલગ થઈ જતો, thank you કહેતો.
હમ અરે વાહ, સરસ. એ એકબીજાની રિસ્પેક્ટ કરવી એમ.
રિસ્પેક્ટ છે અને તો જ તમારે એ સામે બી કમ્ફર્ટેબલ એ લોકો બી થઈ જાય.
બરાબર છે. હા, યસ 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 યસ.
હાલાકી મને આજ સુધી જેટલી હિરોઈન્સ હતી બધી, બધાએ મને ફૂલ કોઓપરેટ કર્યો, કારણ કે એ લોકોને મારા સ્વભાવની ખબર.
ખબર હોય, યસ. હવે સાહેબ, આપણે પહેલાની ફિલ્મ્સ બનતી હતી અને અત્યારની ફિલ્મ્સ જે બને છે અને એની અંદર હવે એક્ટિંગ કરવી અને સાથે રહીને એક્ટિંગ કરવી, કારણ કે હવે આવા બધા સીનો એટલા બધા નથી આવતા, તો એની અંદર કોઈ ડિફરન્સ તમને લાગે છે?
હમ હમ
અને એમાં કે ડિફરન્સ છે તો કેવો છે? ઓનલી ટેકનિકલી ડિફરન્સ છે કે પછી બીજો માનસિક રીતે પણ એકબીજાની સાથે જોડાયેલા કેવી રીતે લોકો રહે છે અને એની અંદર કેવી રીતે ફિલ્મ્સ આખી આખી બનાવવામાં આવે છે, એમાં તમારું શું કહેવું?
આનો એમાં મારે ખાસ એ કહેવાનું કે જુઓ, એક હોય છે કે ફિલ્મ તમે બનાવો છો, દરેક માણસ એમ જ સમજે છે કે હું જે ફિલ્મ બનાવું છું એ સુપરહિટ ફિલ્મ છે.
હમ બરાબર.
અને એ રીતે જ એ લોકો વિચારતા હોય છે. હવે એ ક્યાં ભટકે છે ને એ એને બી ખબર નથી હોતી જે ફિલ્મ નથી ચાલતી, અને એ ત્યાં જ્યાં ભટકતા હોય એને તે વખતે વિચાર નથી આવતો, જ્યારે ઓડિયન્સ સાથે બેસે છે ત્યારે એને ખબર પડે છે.
હા, એ તો છે. હમ બરાબર. હમ બરાબર.
અને ત્યારે ખબર પડે છે કે સારી અને ખરાબ બે ફિલ્મો તો કઈ એક હોય છે એવરેજ કે ભાઈ ઠીક છે એક વાર જોવા.
હમ બરાબર.
ને આજનો જમાનો તો એટલો બધો આગળ વધી ગયો છે કે સાહેબ ત્રણ કલાકમાં, ઓનલી ઇન થ્રી અવર્સ તમારી ફિલ્મનો ફેસલો થઈ જાય.
હમ ઓકે.
સોશિયલ મીડિયા પર તરત મેસેજ આવી જાય છે જોનારાઓનો.
પહેલા તો બહુ સમય લાગતો હતો, પછી ખબર પડતી હતી.
બહુ સમય લાગતો, હજી તો કેટલા વીક થાય ત્યારે જઈને ખબર પડે, એક વીક બે વીક પછી ખબર પડે.
બરાબર. હવે સાહેબ, અત્યારે યુવા કલાકારોને તમે કોઈ સંદેશ આપવા માંગો છો?
મારે યુવા કલાકારોને જે નવા આવી રહ્યા છે એ લોકોને ખાસ એ કહેવું છે, અને જે ઇસ્ટેબ્લિશ થઈ ગયા છે એમાં શું છે, અમુક કલાકારો છે કે જે આવે છે ને હજી બે ફિલ્મ ચાલે કે ત્રણ ફિલ્મ ચાલે એટલામાં તો આમ થઈ જાય.
હમ હમ Yes yes yes.
એટલે જે આપણને આમ મળતા હોય ફિરોઝભાઈ કરીને, એની જગ્યા હેલો સર કેમ છો, અરે ભાઈ
હમ હમ હમ
આ ડાયજેસ્ટ કરો ભાઈ, આ આને માટે હા બહુ બહુ જરૂરી છે, સૌથી વધારે જરૂરી છે.
સક્સેસ ડાયજેસ્ટ કરવી બહુ જરૂરી છે. હમ
અને સક્સેસ મળ્યા પછી ત્યાં ટકી રહેવું એનાથી વધારે અઘરું છે.
એથી વધારે જરૂર છે. હા.
એટલે અમુક હીરોઝ તો બહુ જ સારા છે. અમે હમણાં કામ કર્યું મલ્હાર ઠક્કર સાથે, વાહ વાહ મજા આવી ગઈ મને.
હમ બરાબર.
મને એવું લાગ્યું જ નહીં કે ડાઉન ટુ અર્થ.
ડાઉન ટુ અર્થ છે એરિયા.
અને મારા ને એના સીન્સ હતા, હું એના દાદાનો રોલ કરતો હતો લગ્ન સ્પેશિયલ, ત્યારે મને એમ જ લાગ્યું કે મારે સાચે જ મારો ગ્રેન્ડસન છે.
હમ હમ
પછી રોનક સાથે મેં કામ કર્યું કસુંબોમાં, ત્યાંય મને એ જ મજા આવી.
હમ હમ
શ્રદ્ધા ડાંગર કે પૂજા લગ્ન સ્પેશિયલમાં, તો મને બહુ જ મજા આવી એ લોકો સાથે કામ કર્યું.
હમ હમ
મને જરા એવું ફીલ ન થયું કે આ લોકોમાં કોઈ એટીટ્યુડ છે.
હમ
They are very down to earth, અને એટલે જ કદાચ એ લોકો સક્સેસફુલ છે.
હવે સાહેબ, આપણે એક વસ્તુની વાત કરીએ કે પહેલા તો હીરોને જોઈને લોકો પોસ્ટરમાં જોઈને હીરોને પિક્ચર જોવા માટે આવતા, અને એવો પણ ક્રેઝ છે કે વિલનને જોઈને પણ લોકો પિક્ચર જોવા માટે આવતા.
હા,
એના વિશે તમે શું કહેશો?
એના વિશે હું ખાસ કહીશ કે ભાઈ જેમ હીરો હિરોઈન, એના પછી તમને તરત કોણ યાદ આવે?
વિલન જ. દરેકે દરેક મેન કિરદારમાં તો એ જ હોય.
કોઈ બી ફિલ્મ હોય. હા, એટલે જે વિલન સ્ટ્રોંગ હશે ને એ ફિલ્મ ડેફિનેટલી ચાલી હશે, તમે જોઈ લેજો.
સરસ ચાલશે. હા, દરેકે દરેકમાં વિલન સ્ટ્રોંગ હશે તો જ ચાલી હશે.
જો રાવણ નબળો હશે ને તો રામાયણમાં મજા ના આવે,
તો રામની પાત્રની તે પાત્રતા વધી ના શકે, એવું એનો મતલબ એવો થાય.
એ લિફ્ટ અપ નહીં થાય.
Yes yes yes. હવે સાહેબ, ગુજરાતમાં તમે રહો છો, ગુજરાતી બોલો છો, તો ગુજરાતની કઈ વાનગી તમને સૌથી વધારે પસંદ છે?
હમ હા, કહું?
કહો.
દાળ ઢોકળી.
દાળ ઢોકળી.
યસ, ઉપર પ્યોર ગાયનું ઘી.
અરે વાહ. ઘી અને દાળ ઢોકળી બહુ મજા આવે.
હા
એમાં પછી રાઈસ નાખીને છેલ્લે ખાવાની જે ખાવાની મજા આવે, બહુ મજા આવે, બહુ મજા આવે.
હા, છેલ્લે હા બેઉ મિક્સ થાય ને, રોટલી પણ હોય, ભાત પણ હોય.
અરે બહુ મજા આવે. દાળ ઢોકળી તો દર રવિવારે દરેકના ગુજરાતીના ઘરે બનતી જ હશે.
અને મારી બી મારી બી વાઈફ ખાસ, મારો દીકરો અક્ષત, મમ્મા આજે આ બનાવો.
દાળ ઢોકળી તો હોય જ. હા. અરે વાહ, સરસ સરસ.
અને એક બીજી આઈટમ, that is અમારી પારસી ડીશ, ધાન શાક.
ઓકે. એ શું હોય સાહેબ?
એ એટલે કે ધાન એટલે કે દાળ અને શાક, શાક એટલે એમાં પાંચ છ પ્રકારના પાછા એમાં શાક નખાય, એને ગ્રાઇન્ડ કરીને એ લોકો ધાન શાક બનાવે.
હા. શાક એમ. ઓકે. એટલે એ એ લિક્વિડ જ હોય, દાળ જ હોય, એની દાળ બને.
ના, દાળ જ હોય. હા હા, એ દાળ ઢોકળી જેવી જ હોય, પણ આ વિથ વેજીટેબલ્સ હોય.
અરે વાહ. એક વખત હું ચાખીશ તમારી જોડે હવે.
અને હા, જરૂર જોજો, હા જરૂર આવો. અને એના પર બ્રાઉન રાઈસ હોય એના, એટલે તમે ખાઓ મજા આવી જાય.
અરે વાહ. અરે વાહ, સરસ સરસ.
<laughs> વાહ.
મોઢામાં પાણી લાવી દીધું સાહેબ તમે તો. હવે સાહેબ, ahmedabadમાં તમે તો બહુ ફર્યા છો.
હમ
ahmedabadમાં સૌથી તમારી પ્રિય જગ્યા કઈ, કે જે તમને ત્યાં બેસવાની મજા આવે, ત્યાં ફરવાની મજા આવે, એવી પ્રિય જગ્યા તમારી કઈ?
સારો. હા, એ એ અમારો જજીસ બંગલો,
અરે વાહ.
જે અમારું પેન્ટ હાઉસ છે, એટલે મારી વાઈફનું ઘર.
અરે વાહ.
એટલે મારા ઇનલોઝ આવે ત્યારે બાલ્કનીમાં બેસી અને દૂર સુધી હવા આવતી હોય દેખાય.
હા,
ઉપર ધાબુ છે મોટું, ત્યાં જઈએ.
પર્સનલ ટેરેસ હશે.
હા, પર્સનલ.
અરે હા.
ત્યાં ઉપર જઈને બેસવું, હું ને મારી વાઈફ બેસીએ ઉપર ચેર લઈને ઘણીવાર.
હમ હમ
પછી નીચે એ, અને જે ahmedabadની એક શાંતિ છે ને, એ શાંતિ કદાચ ત્યાં નથી મળતી.
હમ
જે મેં તમને કહ્યું એવી આત્મીયતા અને આ બધું, એટલે એ જગ્યા મારી ફેવરેટ છે.
બરાબર. અરે વાહ સાહેબ. હવે સાહેબ, એક દર્શકોને તમે શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ હું એ આપવા માંગુ છું કે મારા ગુજરાતી ભાઈઓ, તમને ખાસ એ કહેવા માંગુ છું કે તમે આપણી ભાષાથી પ્રેમ કરો. આપણી ગુજરાતી ફિલ્મ માટે એમ ના બોલો કે યાર આ શું ગુજરાતી પિક્ચર જોવાની. હા, ખરાબ ફિલ્મ હોય તો હું કહું છું કે બરાબર છે, તમે તમારા પૈસા ના બગાડો, ના જોવા જાઓ.
વાત સાચી છે.
પણ જ્યારે ફિલ્મના વખાણ સાંભળો કે એ થાય તો પોતાની ભાષાથી તો પ્રેમ કરો.
બિલકુલ વાત સાચી છે.
હા, સાઉથના અંદર જેમ એ લોકો પોતાની ભાષાથી કેટલો પ્રેમ કરે, ટોપમાં છે, અને એ લોકો પોતાની કલ્ચર નથી છોડ્યું.
અને આજે ટોપમાં છે, જબરજસ્ત છે. હા, કલ્ચરમાં આજે.
ઘણીવાર હું એ ચીજ જોઉં છું કે આપણી ગુજરાતી ફિલ્મમાં આપણું ગુજરાતનું કલ્ચર મિસ થતું હોય છે અને એ એ ફિલ્મો પછી પકડાતી નથી.
યસ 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 છે. Yes yes.
છે ને મારી વાત?
વાત સાચી છે, વાત સાચી છે.
એટલે ગુજરાતી આપણી ભાષાથી પ્રેમ કરો, આપણી ગુજરાતી ફિલ્મો જુઓ, અમને બી પ્રોત્સાહન આપો, અમને બી એમ થાય કે વાહ, અમે કામ કર્યું, અમારી ગુજરાતની પ્રજા એમને વખાણ.
અરે વાહ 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 વાહ, વખાણ્યા. હવે સાહેબ, લાસ્ટ બટ not list, એક તમારો સૌથી પોપ્યુલર ડાયલોગ, જે તમને ગમતો હોય એવો ડાયલોગ, એક ડાયલોગ તમે થઈ જાય તો મજા પડી જાય એમ, પબ્લિક સાંભળશે તો મજા આવશે, એક ડાયલોગ થઈ જાય.
હમ એ શું થયું હતું કે વડોદરામાં પારુલ યુનિવર્સિટીમાં હું ગયો અને ત્યાં તો નેચરલી બધા કોલેજના છોકરા છોકરીઓ એ લોકો આવ્યા મારી પાસે.
બરાબર. યસ, હા,
મને આવીને કે અંકલ, પેલો માણકા વાળો ડાયલોગ બોલો.
માણકા વાળો
એ કે નહીં નહીં, પેલું તમે કઈ કહેતા હતા ને, કહેવાય ગયું.
કહેવાય ગયું.
હે, કીધું માણકા વાળું તો મને યાદ હતું.
હા,
પછી એમાં જે ગર્લ્સ અને એ લોકો બોયઝ હતા, એ લોકો નહીં નહીં, પેલું બહુ કોમન હતું.
હમ
મેં કીધું શું?
હમ હમ
તો કે કે કહેવાય ગયું.
બરાબર.
તો એ હતું, એ જમાનો ઓર હતો, ટેગ લાઈનનો હતો.
હા હા,
તો એમાં એક કેરેક્ટર હતું, એમાં મેં કર્યું હતું ગામમાં પિયરિયું ગામમાં સાસરિયું.
હા સરી.
એમાં કે ભાભી, હા શું તમારા ઘરમાં ઊંધી ગંગા કેમ વહે છે?
હા.
અરે સાવકા છોકરાના હાથમાં તિજોરીની ચાવી? ના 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 ના, આ બધું ખોટું થઈ રહ્યું છે ભાભી, આમ તેમ બધું બોલ્યો. અને પછી છેલ્લે મેં કીધું ભાભી, આ તો કેતા કહેવાય ગયું, પછી કેતા નહીં કે કીધું નહોતું. હા,
વાહ વાહ સાહેબ, આજે તો તમે મોજ કરાવી દીધી બધાને. તો તમારો ખૂબ ખૂબ સાહેબ આભાર, જે અમારા સ્ટુડિયોમાં તમે આવ્યા અને ખૂબ સારી રીતે બધી જૂની વાતો અને નવી વાતો, નવી પેઢી અને જૂની પેઢીની બંનેની સાથે તમે સંકળાયેલા છો અને આજે જે તમે વાત કરી છે એમાં જે મજા આવી છે અને તમારા જવાબ જે લોકોને, દર્શકો માટે બહુ સારા સમાચાર તમે પ્રસારિત કર્યા, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
હમ Thank you.
નમસ્કાર સાહેબ.
અને મારા પ્રેક્ષકો તમને પણ thank you, આભાર. આવજો અને ગુજરાતી ફિલ્મ જોતા રહેજો.
એક મુલાકાતમાં ફરી મળીશું નવા સેલિબ્રિટી સાથે. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.